pawertrec tractor વેચવાનું છે મુકેશભાઈને, એકદમ વ્યાજબી ભાવે અને સારું ટ્રેક્ટર, જવાબદારીવાળું. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આગળ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. pawertrec 445 ટ્રેકટર વેચવાનું છે મુકેશભાઈને. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2011ના મોડલનું આ ટ્રેક્ટર, 45 એચપીનું છે, 45 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર, બે હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા. ટ્રેક્ટરની અંદર સ્લેપનું કામ કરાવેલું છે અને હાઇડ્રોલિકનું કામ પણ કરાવેલું છે. અત્યારે કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી, એન્જિન પણ પાવરફુલ. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો મુકેશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, બેટરી નવી નાખેલી છે અને ટાયર 80% જેવા નવા ટાયર છે. વધારે માહિતી માટે મુકેશભાઈનો કોન્ટેક કરજો. કિંમત 2,65,000 અંદાજિત, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો ભાવનગર અને ગામ છે લાખણકા ચૌહાણ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય મુકેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. મુકેશભાઈ નામ 63548 વાળા નંબર પર ફોન કરી પાવર ટ્રેક ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.